નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. કપિલ શર્માને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે કપિલ શર્માને મળી ધમકી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કેનેડામાં કપિલ શર્મા કાફેમાં ગોળી બાદ હવે તેમને ધમકી મળી છે. જો કે જણાવી દઈએ કે આ વખતે ખાલિસ્તાની સંગઠન શીખ ફોર જસ્ટિસ કપિલને ધમકી આપી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પુણેના સંગઠન એક વિડીયો જારી કરીને વિડીયોમાં કહેવામાં આવ્યું છે કે કપિલ શર્મા કેનેડામાં રોકાણ કરીને પીએમ મોદીની હિન્દુત્વ અત્યારે વિચારધારા ચલાવે છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ વિડીયો આતંકવાદી સંગઠન એચજેએફના વડા ગુરપતવંતસિંહ પુણે શેર કર્યો છે. જી આ મિત્રો, અત્યારે હાલ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.